નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રાજકોટમાં ખાખીનો ખોફ ખતમ, મારામારીના અનેક બનાવો વાયરલ વિડીયો સ્વરૂપે સામે આવ્યા. રંગોલી પાર્ક આવાસમાં ડેવલપર દ્વારા ફ્લેટ ધારકોને છેતર્યા હોવાનો આક્ષેપ. જામનગરમાં રમતા રમતા બાળકી બોરવેલમાં પડી, 10 કલાકની જહેમત બાદ બહાર કઢાઈ, સારવાર દરમિયાન મૃત્યુ. હવે સમાચારને જોઈએ વિગતવાર. જામનગરમાં સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા બહેનો આત્મનિર્ભર બને તે માટે ખાટલી વર્કનું ક્લાસીસનું ઓપનિંગ કરાયું. જામનગર શહેરના ગાંધીનગર રેલવે સ્ટેશન બાજુમાં આવેલ શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર સત્સંગ હોલ ખાતે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા 8 દિવસનું ફ્રી ક્લાસીસનું આયોજન કરવામાં આવ્યું. અહેવાલ રસિક વેગડા.
માનવ અધિકાર દ્વારા જે ખાટલી ભરતના કાર્યક્રમમાં અમદાવાદથી પધારેલા અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નીરજભાઈ, બેન શ્રી નેહાબેન, નેશાબેન અને ભાઈ શ્રી દીપકભાઈ તથા અન્ય બહેનો તથા અમારા જામનગર ટીમના, જિલ્લાના ટીમના ભાઈઓ તથા બહેનો અત્રે પધારેલ છે. તેઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ફરી વખત આવા પ્રોગ્રામમાં અમદાવાદથી આપ પધારશો તો અમે ફરતા હાથથી પાછા આવશું.
અને જે ભાઈ અને બહેને સરપ્રાઈઝ આપી કે એ લોકો ઓફિસ અહીંયા બનાવી રહ્યા છે, ઘણું સરાહનીય કામ છે. બીજી એક વસ્તુ એડ કરવા માંગીશ, હ્યુમન રાઇટ્સ. દરેક માણસને, સ્ત્રી હોય કે પુરુષ હોય, એ જન્મે ને એટલે સંવિધાન તરફથી એને અમુક હક મળે છે. અને આપણે માનવ તરીકે આપણા અમુક બેઝિક હક છે, એમાં બી સ્ત્રીઓના ઘણા બધા હક છે. હવે સપોઝ તમારા, હું માનું છું કે નહીં થતું, તો કોઈક ઘરેલું હિંસા થઈ ગઈ છે, જે વસ્તુ તમે તમારા ઘરમાં નથી કહી શકતા, આજુબાજુમાં નથી કહી શકતા, તો તમે અહીંયા અમારી ટીમનો કોન્ટેક્ટ કરશો. તમારી દરેકે દરેક વાત ગોપનીય રહેશે. એવું નહીં થાય કે ભાઈ તમે કીધું છે તો એ વાત બહાર આવશે, પણ તમારું એમાં એકચ્યુઅલ સુરક્ષા કે કેવી રીતે તમને હેલ્પ કરવું એ બધામાં મદદ કરશે, બરાબર ને બેન? પછી એ સિવાય એવું હોય કે ઘણી વખત આપણે લોકો ક્યાંક આવતા જતા હોય છે, આપણી સોસાયટીમાં, આપણા સરાઉન્ડમાં કોઈક આપણને તકલીફ નડતી હોય છે, તો એના માટે અવાજ દબાવવાની જરૂર નથી, ચૂપ રહેવાની જરૂર નથી. કંઈ બી લાગે છે, ઇવન અત્યારે સોશિયલ મીડિયાનો બી ઘણો બધો ત્રાસ વધી ગયો છે, નથી ગમતું, કોઈક ફોન આવે છે, કોઈક મેસેજ આવે છે, કોઈક સાયબર ક્રાઇમ થઈ રહ્યું છે કે કોઈ પણ વસ્તુ થઈ રહી છે કે
हेलो फ्रेंड्स, मैं Kirit Adroja Angel Pumps Private Limited से। हम 1987 से हर एक प्रकार में वाटर सॉल्यूशन में आपकी सेवा में अविरत कार्यरत है। हम लोग सदैव इनोवेशन में बिलीव करते हैं, इसलिए अभी पूरी दुनिया की नज़र ग्रीन एनर्जी सोलार पावर के ऊपर है। हम लोग भी आपकी सेवा में सोलार पावर सॉल्यूशन लेके कार्यरत है और हम लोग उनका डिस्प्ले के साथ साथ इंफॉर्मेशन देने के लिए जीपीबीएस द्वारा आयोजित देश का एक्सपो हो रहा है, जो कि देश का सबसे बड़ा एक्सपो है और वो rajkot शहर में 7 जनवरी से 10 जनवरी तक आयोजित है, जिसका 36 से ज्यादा देशों में प्रमोशन किया गया है और इन 4 दिनों में 36 से ज्यादा देशों से 10 लाख से भी ज्यादा विजिटर्स आने वाले हैं, 1100 से ज्यादा स्टॉल्स की विजिट करने वाले हैं। तो हमारा आपको हार्दिक निमंत्रण है, आप इन 4 दिनों में पधारिए, एंजल पंप्स के स्टॉल की विजिट करिए, जो कि नई जानकारी एकत्रित करने के लिए और आपके और देश के ग्रोथ के लिए लाभदायी होगा। तो मिलते हैं 7 जनवरी से 10 जनवरी तक देश का एक्सपो, जीपीबीएस एक्सपो, सबसे बड़ा एक्सपो। धन्यवाद।